હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાયની.
રામ રામ ને સીતારામ બધાયની.
ને જો અટાણે વાગ્યા સવારના 7:30 જેવું થયું ને અમે જઈએ હાલતા હાલતા વાડીએ અમારી.
હા, વાડીએ જઈએ ને આમાં
રસ્તામાં આજ અમારા સાહેબ હે ને કે ગોતતા આવે લાકડી જેવું, આજ કામ કરવાનો ઈરાદો હોય કઈ ખબર નથી પડતા. સાહેબ, કામ કરવાનું હોય લાકડીનું?
લાકડી જોડે તો ઈરાદો સ્પષ્ટ કરા, કારણ કે આમાં ગુંદિયો કામ છે કે જો આમાં રસ્તામાં હારીઓ આવે અમારા હસારામાં, જો આ બધી ગુંદી જ છે. તો એક હું કાં લાકડી આજ જરૂર છે ખાસ, હું કાં લાંબી લાકડીની, તો હું કાં જડે આમાં તો.
કે તમારે કામ કરવું કામ લાંબી લાકડીનું ઈ કયો કઈ બાંધવા જાવું કે કામ હે લાકડી ગોતન કરવાનું તમારે?
આગળ જડે લાકડી જડે એ પ્રમાણે આગળ હું કાં કામ કરવું હે હો.
હા, તે લાકડી તો જો દેખાડ આ રહી, આમાં અસલની છે.
હા, જોજો.
લીલી સમ જોઈએ કે?
આ લીલી સમે જ જોઈએ ને કઈ કામ.
આ રહી જો, આ ઉપરથી હેઠું તે આ રૂ.
ઈ ના, ઈ તો બહુ ઓલી છે આશી પાત્રી, આપણી જાડી સ્ટ્રોંગ જોઈએ જે.
એવી જાડીનું કામ તમારે કરવાનું હોય? કોઈ આમ બથોડા કે લેવા લાકડી લઈ જઈને ગુંદીની?
કઈ કોઈ હાંભુ બધાય અટાણે કોક બાંધીએ તો કોક આપણી ધીમે નાખે ઈ આમાં.
હા, હારું લ્યો.
હાલો તો આમાં કાપેલી લાકડી.
પછી જોઈએ કામ કરવાનું છે કાપે ને પછી.
હા હા.
જો હે ને સાહેબ, અહીંયા ઝાડી જીપટું કે આ ગુંદી હે ને પાહે ભેરા હે ને હેઠા ઝાડી બહુ સારી એવી હે ને ત્યાંથી જ સાહેબ ગોતી હી કે અહીંયાથી જ લાકડી હાવ જોરદાર મળી જડી હી કે કેવી જડી સાહેબ?
હો, લાકડી હા અહીં બહુ સ્ટ્રોંગ ચડે ગઈ જોતી તેવી. તો આમાં થોડુંક નીચે જાળી ઝાપટી છે એને હટાવી દઈએ ને લાકડીની હેઠથી કાપીએ તો આપણી લાંબી જોઈએ તો આવે જાય લાંબી હાથમાં.
લાંબીને બાંધવાનું હે કે ને?
ના ના, બાંધવું ને બાંધવાનું થોડો આ જમાનો હે કઈ બાદ.
તો બીજું કામ કરું?
આમાં ઘેરમાં ઘરના જ ઉપયોગમાં લેવાની થશે.
એટલે કામ લેવાની હે, મને કઈ ખબર નથી તો ઈ.
ના, તુણી ત્યાં ખબર પડે જાય આગળ કાપી એટલી કે કામ
તો કાપો ને તો હું જરાક જોવાય એટલે પછી કટકર બાંધીએ કામ કરવાનું હે તમારે. એટલે ઘરના ઉપયોગમાં એટલે કેવા હાટું લેવાની હે ઘરના ઉપયોગમાં?
હા, ઘરમાં કોઈ પાહેરું ન હાલતું હોય ને તો એના ઉપયોગમાં તે પણ કાંઈ આવે એવું એવા હાટું.
હા હા, એટલે ઓલા બીજું કઈ નહીં, હમણાં હે ને એટલે આંબલીન કાતરા ઓલા ઉષા પાયકા એના માટે હે કે
હેતા વિચાર એના માટે આંબલીના કાંતરા કામ ઊંસા ઊંસા થઈ ગયા હમણાં.
હમણાં થોડીક વધારે ઉસી હે એમાં વધારે પાયકા, હમણાં ઠાર ને ઝાકર ને આવે એટલે હારા એવા પાકે ગા. હમણાં હેઠા હેઠા તો આપણે હાથ પુગન્યા સુધી તો તોડે લઈએ, પણ ઉપર જરૂર પડી જરાક લાકડીની.
હા, ઊંસી હેતી લાકડીની જરૂર પડી અને એ કાંઈ આવે ને પછી કોઈ અહીં કાં ઘેર લેગા હોય ને કોઈ રેન્જમાં આહે બાહે ન હોય ને લાકડી લાંબી હોય તો રેન્જમાં આવે જાય ને.
હા હા, એટલે જરાક કઈ ફનફારા થાય તો નહીં.
હા, કારક આ બાકાજી કે આપા ધાપી બોલે તો.
હા, તે મંડો કાપવા જડે એવી જાડી.
હા હા, આ જરાક જાળી ઝાપટી ખેવે નાખે ઠાવકી છે નીચે આડી આવે.
જો સાહેબી હાવ હબા ઉસી એકદમ ગુંદીમાં લાકડી હતી ને એ ગોતા લીધી સુપર ડુપર. તે પેલા તો એમાં ઝાડી હતી થોડીક, તી કાઢી એણી. કવાડો તો નહોતા લેવા અમે, પણ દાંતડી લેવા તા. તો જો દાંતડીથી કાપે. તે ગુંદી પાછી હે ને હોય કામ કે શીકણી વધારે, મોય નથી દેખાતું એવી જાડીને ઠાવકી રોગી હે ગીરે ગા. નો કપાણી.
કાપીએ ધીરે ધીરે, અમે એક એક વેલામાં નથી કપાઈ.
એક ટ્રાય મને ગુંદી શીકણી વધારે હોય એટલે કાલે તો એને હાથીથી કાપવી હતી, એવી ટ્રાય મારવી હતી નો સાહેબ?
ધીરે ધીરે પોરે પોરે કાપીએ પાછો.
ખબર નહોતા ને કે ગુંદી બહુ શીકણી આવે એવી.
કાપેલા હું.
એક ગુંદીનું કામ ઝાડવું જેવું હોય કે કપાય નહીં ઘડીકમાં, શીકણું બહુ હોય. કોઈની મારી જ લાગે એ બહુ ગયા ગદ્દન તડાકો બોલે આ.
એવા હાટુ જ કે આપણી કાયમમાં ઘણા રીતના ઘણી રીતના કે એક ફેર કાપેલી તો ઘણી રીતના કાયમમાં તો આવી છે પાછી.
હા, તે કઈ હેલ્પ જોઈએ તો કીજો.
ઓહો,
હા, ખેંચવાની તૈયારી હોય. હા, આખી આખી કાઢ લેવી ગુંદી.
ના ના, એક દાર નીકળી જાય તો ઘણું
કાઢે લીધી હો બાકી.
બરાબર ને.
હો, જો ડાયર કપાઈ ગઈ ગુંદીની.
જો એવડી છે, એવડી ત્યાં ઘણી છે પડી છે પાતરા આમળા વાળા.
હા, બહુ બહુ રેડી રેડી.
એવાની થોડીક સાઈડ સોલેનાલું, મતલબ થોડુંક સાઈડ હુડફાડી કરે નાખી, આડીઓ આવે છે.
હા, કરી નાખો. હાલો, તો પછી ડાયરેક્ટ હાવ સીધી હોટ ટીચ ઘેર લઈ જવાની હે. હાલો, તો હવે અમે હે ને હોટી કાપે લીધી ને હોટી કાપ્યા પછી ડાયરેક્ટ આવે ગા આપણી વાડીએ ને વાડીએ આવે ને સાહેબ કરે મોટરનું કામકાજ, એટલે કે કામકાજ એટલે કે એમાં ચાલુ કરવાની હે મોટર, કે આપણે પાણી પાવાનું હે આજ આપણા ખડમાં. જો આપણે ધાંભલિયું કોડ્યું થયું સિમેન્ટની એકદમ સુપર ડુપર પાકે ગા હાવ. થાંભલા ખોડ્યા હતા એ સિમેન્ટને નાખે ને હવે હલતા ને ને જો કે આપણી થાંભલા ખોડા લીધા એ પછી ખૂટિયાનું પણ આગમન થતું ને. જો અહીંયાથી મોટર ચાલુ થઈ ગઈ, પાણી તો નીકળી આગળ હજે જરાક એરવલ્યું હે કે લાઇટ છે હમણાં દીપારી, એટલે બેસી આડી ખડમાં પાણી પીવરાવ્યા રાખીએ હબાવ તો અસલનું ખડ નીકળી જાય. કે હે વૈતો એક જ ક્યારો ભીહુન ખવડાવવા માટે. એટલે જો આ ખડાઈ જો કે પાછું હમણાં ઠાર ને ઝાકર ને હારા એવા આવે એટલે પાછું થેતા આવ્યું ઝીણું ઝીણું, એટલે થોડુંક 2-3 વખત હજે પાણી ચડે જાય તો એકદમ મસ્ત નીકળી જાય. તો જો આવું ઝીણું ઝીણું હે હજે તા.
ઝીણું ઝીણું હે તે પાછું અટાણે તો હાલ્યું રહીએ આપણે ઉનાળામાં તો સારું થાય ખડ, એ ભીહું ખાધા રાખે ને.
આ તો જરાક મસાલો ખૂટી અહીં દે દીધો, નકર તો અટાણેથી બે બે ત્રણ ત્રણ ભર્યું એટલું ખડ ચાલુ થઈ જાય.
હા
પણ એવી ત્યાં એના ભાગનું તો ઈ ખાઈ ગયા, આપણી ભીહુના ભાગનું ઈ એની પાછું જડે રહી હે.
હો, હા, એ સેફટી હે તે વાંધો નહીં આવે.
હા, એ તો ફૂલ સેફટી થઈ ગઈ. જો કે જદું થાંભલા ખોડ લીધા તે પાછા ખૂટિયા આવતા ને.
ને જો અહીંયા આપણી થઈ ગઈ મોટર એ ચાલુ આ કોરા. પાણીનો હાવ ધડધડિયું અટાણમાં નીકળે, પણ જો અટાણમાં તો હજી જરાક ઠાર ને ચાકર ને હે એટલે ટાઈટ જેવું લાગે. સાહેબની તો હાલે જો એ પાણી ને અત્યારે હવે અહીંયા. બાકી ખરે બપોરે ચાલુ કરીએ તો અટાણે મજા આવે. પાણીમાં ઘડીક વાર ડૂબકી મારવાની, ઊભા રહેવાની, એવું બધું હે. અટાણમાં જો કે ખોટો ટાઈમ પાસ કરવાનો નથી, મોટર તો ખાલી ચાલુ કરવાની હતી. ખડમાંથી એકલું એકલું પાણી હાલી હે ને અમારે નેદવાની હે મરસી, તો હાલ્યા રહીએ મરસી નેદવા. હાલો તો હવે અમે ફાઇનલી આપણા હાવ છેલ્લો સ્ટોપ જ્યાં આવે, કે જ્યાં બસ ઊભી રહેતી હોય ને પૂગી આવ્યા. કે કામકાજ તો આપણે કરવાનું હતું આ એક જ, પણ આ તો વૈસી બે નવા નવા નીકળે એવા તે કરી લીધા. બાકી હે ને જો આપણી મરસી હે, એની નેદવાનું કામકાજ હાલે. આ કોરા તો બધી નેદાઈ ગઈ, હવે બે અઢી ક્યારા જ રહ્યા ને એક ધોરિયો ચોખ્ખો કરવાનો હે, એટલું જ રહ્યું. કે આપણે કામ હાવ અહીંયા કીધું હાવ ઝડપમાં, કે પછી ઝાઝો ટાઈમ આમાં થઈ જાય ને તમારે પાણી પાછું દેવું પડે ટાણે ટાણે જારીને જોઈએ તાર, એટલે પછી મોડું થાય. કે મરસી લાગે ગઈ ને એમાં મરચાં લાગતા હોય તો જો મરચાં ફર્સ્ટ ક્લાસ લાગે. આમાં બધાયમાં દેખાય અસલ. જો આમાં બે ત્રણ છે, પછી આમાંય મલક ના હે, તો અસલ ના હે, આખી અસલ થઈ ગઈ મરસી એવું. ખાલી એક હજે ઈરની જરાક રાવ હે તો નેદાઈ જાય ને તો કી કે પાછી હે ને ખડમાં ઈર હોય. જો આમાં દાંતડીમાં હે, જો આ રહ્યા, જો આ લીલી લીલી હે ને, આ બધી આ ઈરું હે ને આ ખડમાંથી ખીરે. હા, તે ઈ આ ખડમાંથી નેદાઈ જાય તો પછી કે ઈરની દવા છાંટીએ તો ડાયરેક્ટ હાવ લાગુ પડે જ જાય તરત જ, હાવ ઘણી ઘણી ધક્કા ન થાય દવાખાને મરસીની. તે પેલા નેદે લઈએ ને તો પછી દવા છાંટી દઈએ. તે બે ત્રણ ક્યારે નેદવાના રહ્યા ત્યાં કણ ઝટઝટ નેદવા માંડીએ. જો કે તોય ધોરિયો ને હે એટલે આ સાંજતા પડે જ જાહે હજે. તે આ કામ થઈ જાય એટલે પછી આમાં પાણી વારવાનું ને એ તો થોડા થોડા થઈ ગયા એટલે ઉતારી લીધું આપણી મરચાં ભેરા ભેર. એ પછી કામ થઈ જાય. પછી એક બે દિન નેવરા થાય પછી પાછું ઉતું નહીં, કામ કરી દેવાનું રાબેતા મુજબ ચાલુ. તો અટાણે નેદવા માંડીએ અમે.